મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6:30 કલાકે DD Girnar પર.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી? સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે. હડતાલ ચાલે છે.
હડતાલ? એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પીયુપી છે, પૈસા ઉડાવ પત્ની.
દર રવિવારે રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ સોમવારે બપોરે 1:30 કલાકે તથા રાત્રે 8 કલાકે DD Girnar પર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે 7:30 કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે 12 કલાકે તથા રાત્રે 10:30 કલાકે, માત્ર DD Girnar પર.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું દૂરદર્શન સમાચારના આ ખાસ કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં. મિત્રો, આજનો મુદ્દો એ આપણને ગમતો મુદ્દો હોઈ શકે, આજનો મુદ્દો એ પર્યાવરણનો મુદ્દો હોઈ શકે, આજનો મુદ્દો એ હરખનો મુદ્દો હોઈ શકે. હાલમાં જ કોપનહેગનાઇઝ ઇન્ડેક્સ 2025 જાહેર થયું છે, જેના અર્બન મોબિલિટીની જો વાત કરીએ, એના એડિશનની, એના ઇન્ડેક્સમાં શ્રેષ્ઠ 100 એવા શહેરોની યાદી જાહેર થઈ છે જે આંતરરાષ્ટ્રીય સ્તરે સાયકલ ફ્રેન્ડલી છે. એટલે જે શહેરોમાં સાયકલિસ્ટ કે સાયકલ સવારોને કે સાયકલ ચલાવવા માટે અલગ પ્રકારની સુવિધાઓ કે અમુક ખાસ સુવિધાઓ મળતી હોય એવા આ આંતરરાષ્ટ્રીય યાદીમાં અમદાવાદને સ્થાન મળ્યું છે. જો વાત કરીએ તો યુટ્રેક્ટ, ઓપનહેગન, એમ્સ્ટરડેમ, પેરિસ જેવા શહેરોએ મોખરે રહ્યા છે.
અને જો એશિયાની વાત કરીએ તો સિંગાપોર જેવા શહેરો એમાં આગળ રહ્યા છે. અને જો ભારતની વાત કરીએ તો મિત્રો, આપણું અમદાવાદ એ ગુજરાતનું ગૌરવ. અને આ વિષય આજે આપણે વાત કરવાના છીએ ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી દેવાંગભાઈ દાણી સાહેબ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
દેવાંગભાઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે અત્યારે સેવા આપી રહ્યા છે અને આપણા શહેરને વધુ સુરક્ષિત અને વધુ સેવારત અને આપણને સુખાકારીવાળું મળી રહે એના માટે કામ કરી રહ્યા છે. દેવાંગભાઈ, વધુ સમય હું નહીં લઉં અને મારે પૂછવું છે કે ગુજરાત મોડલ એક સમયે બધાએ બહુ વખાણ્યું અને ધીરે ધીરે અમદાવાદને આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણી બધી ખ્યાતિઓ પ્રાપ્ત થઈ રહી છે, તો કેવી લાગણી થઈ રહી છે આપને?
અમદાવાદ માટે ખૂબ જ આનંદ અને ઉત્સવની લાગણી દરેક અમદાવાદ માટે થવી જોઈએ.
જી
આજે દેશના વડાપ્રધાન અને ગ્લોબલ લીડર નરેન્દ્રભાઈ અને ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આજે અમદાવાદ એ વૈશ્વિક કક્ષાએ અલગ અલગ બાબતની અંદર પોતે નામના કમાઈ રહ્યું છે. વર્લ્ડ હેરિટેજ સિટી હોય, cleanest city of the India હોય, safest city of the India હોય અમદાવાદ. અને આપણે વાત કરીએ કે આજે આંતરરાષ્ટ્રીય કક્ષાની રમતો એ અમદાવાદની અંદર આપણે રમાતી હોય, તદુપરાંત આપણે વાત કરીએ કોલ્ડ પ્લે એ અમદાવાદની અંદર આવતો હોય. અને આજે અમદાવાદીઓ માટે ગૌરવની વાત છે, કોપનહેગેન્સ દ્વારા જે મોબિલિટી ઇન્ડેક્સ જે કરવામાં આવ્યો એને અમદાવાદમાં સાયકલ સવારી કરતા જે દેશો છે એની અંદર 100ની અંદર વિશ્વના દેશોની અંદર સ્થાન મળ્યું. આમ અમદાવાદીઓ માટે દરેક માટે પ્રાઉડ મોમેન્ટ છે કે આપણે જે રીતે ક્લીનેસ્ટ સિટી, સેફેસ્ટ સિટી, એ રીતે હવે સાયકલ સવારો માટે પણ અમદાવાદ એ વાત કરીએ કે એક નામના મેળવી છે.
જી જી જ્યારે આપણે સાયકલની વાત કરીએ છીએ અને એના માટે અમુક સુવિધાઓ ખાસ આ રિપોર્ટ જે જાહેર થાય છે પહેલાં એ સ્ટડી કરે છે કે કયા કયા પ્રકારના માળખાગત અને કઈ કઈ પ્રકારની ત્યાં પ્રશાસનીય સેવાઓ અને સુવિધાઓ પ્રાપ્ત થઈ રહી છે સાયકલ સવારોને, એના આધારે આ રિપોર્ટ જાહેર થાય છે. તો આપણે જો વાત કરીએ તો પહેલાંમાં પહેલું વસ્તુ કે કોઈ આપણને સુવિધા મળે એ પહેલાં એનો વિચાર જન્મે છે અને વિચાર એના કાગળ પર એના તમામ પ્રકારની પોલિસી ડિઝાઇન થાય છે. તો પોલિસી લેવલે આપણે સાયકલિસ્ટ માટે અમદાવાદ શહેરમાં શું ખાસ પોલિસીઝ ડિઝાઇન થઈ છે એ વિશે જો આપ વાત કરી શકો તો.
સામાન્ય રીતે કોપનહેગ સંસ્થા દ્વારા સર્વે કરવામાં આવે તો એના માટે કેટલાક બેઝિક પોઈન્ટો એ નક્કી કરવામાં આવેલા હોય છે.
જી
મહાનગરપાલિકા દ્વારા પણ જે મહાનગરની અંદર વસવાટ કરતા જે સાયકલ સવારો છે કે જે પોતે રોજિંદા પોતાના જગ્યાએ સાયકલ લઈને જતા હોય છે, તો જે આપણે વાત કરીએ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી બાબત આવે કે સાયકલ સવારો માટે પણ એક અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ. જે રીતે આપણે બીઆરટીએસ કોરિડોર તૈયાર કર્યો કે ભાઈ નોકરીના એક સ્તરેથી બીજા સ્તરે ઝડપથી જવા માટે અલગ પ્રકારના કોરિડોરની અંદર માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આ કોરિડોર તૈયાર કર્યો. એવી જ રીતે અમદાવાદ મહાનગરપાલિકાએ પણ જે સાયકલ સવારો છે એ બારે માસ સવારના મોર્નિંગની અંદર સાયકલ લઈને નીકળતા હોય છે, તો એમના માટે પણ એક અલગ પ્રકારનો ટ્રેક હોય અને આ ટ્રેક એક સંપૂર્ણ સુવિધાવાળો, ઇન્ફ્રાસ્ટ્રક્ચરવાળો હોય એ માટેના પ્રયત્ન કરવામાં આવ્યા. મહાનગરની અંદર જે ટીપીની રચના થતી હોય છે, જેની અંદર 24 મીટરના રોડ હોય, 30 મીટરના રોડ હોય, 36 મીટરના રોડ હોય, જે રોડો પહોળા છે એમાં જે છેલ્લો ટ્રેક છે ફૂટપાથ પછી એક સાયકલ ટ્રેક રાખવામાં આવે તો જે સાયકલ સવારો છે એ ફોર વ્હીલર અથવા કોઈપણ જાતનો ડર ના રહે અને આ ટ્રેકની અંદર સેફેસ્ટ રીતે અંદરથી પસાર થઈ શકે, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધા પહેલી પૂરી પાડવામાં આવતી હોય છે.
જી
એ માટે અલગ અલગ ઝોન અમે નક્કી કર્યા. દાખલા તરીકે હેલ્મેટ સર્કલથી કેશોબાગ સુધીનો સાયકલ ટ્રેક છે. તદુપરાંત આપણે વાત કરીએ સંજીવની હોસ્પિટલથી ગુરુદ્વારવાળો, જજીસ બંગલાથી આપણે વાત કરીએ કે સાયકલ ટ્રેક આવેલો છે. એ રીતે આપણે વાત કરીએ પૂર્વ અને પશ્ચિમની અંદર આવા સાયકલ ટ્રેકો બનાવવામાં આવે છે. રિવરફ્રન્ટ પર ઘણા લોકો સાયકલ લઈને નીકળતા હોય છે. આમ સાયકલ ટ્રેક એ બનાવવો મહાનગરપાલિકાએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર સામેલ કર્યો અને એને મૂર્તિમંત પણ કર્યો.
જી, તો સાયકલ સવારો વધી રહ્યા છે અને એનાથી આપણને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એક નોંધ લેવાઈ રહી છે. એની સાથે એના અમુક પેસિવ ફાયદાઓ છે. પર્યાવરણ અને ફિટ ઇન્ડિયા જેવી આપણી જે કેમ્પેન્સ ચાલે છે એમાં પણ ઘણું બધું આપણને પ્રોત્સાહન મળશે અને વધારે એ દિશામાં આગળ વધીશું. તો એ બાબતે આપણે કેટલા જાગૃત છીએ અને એ માટે આપણે શું કરી રહ્યા છીએ?
જ્યારે આદરણીય દેશના પ્રધાનમંત્રી નેટ ઝીરો તરફ આગળ આપણે વધી રહ્યા હોય અને 2070ની અંદર અમે પણ નક્કી કર્યું છે કે અમદાવાદને પોલ્યુશન ફ્રી બનાવવું, નેટ ઝીરો તરફ આગળ વધવું, અનેક પગલાં લઈ રહ્યા છે. સોલર એનર્જી હોય, જલ ઉર્જા હોય, આ બધી શક્તિનો ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા આગળ સાયકલ ટ્રેક બનાવવાથી જે સાયકલ સવારો છે એ પર્યાવરણ મિત્ર તરીકે ઓળખવામાં આવે છે. એનામાં કોઈપણ જાતનો ડીઝલ પેટ્રોલનો ઉપયોગ થતો નથી. પરિણામે સાયકલ સવારોથી આપણે વાત કરીએ કોઈપણ જાતનું વાયુ પ્રદૂષણ થતું નથી. એટલા માટે જે નેટ ઝીરોની દિશામાં આગળ વધી રહ્યા છે તો એમાં સાયકલ સવારો છે, સાયકલ ટ્રેક બનાવવાથી આપણને પર્યાવરણ મિત્ર, પર્યાવરણમાં ખૂબ જ ઉપયોગી છે. તદુપરાંત આપણે વાત કરીએ કે ફિટ ઇન્ડિયાનું સૂત્ર 2000 આપણે વાત કરીએ કે 20 પછી 19 કોવિડની મહામારી આવી ત્યારે જીવનમાં લોકોનું આરોગ્ય જીવન બદલાઈ રહ્યું છે. લોકો એક્સરસાઇઝ તરફ ફર્યા છે. સવારની અંદર પોતે 5થી 10 કિલોમીટર મોર્નિંગની અંદર સાયકલ ચલાવવા માટે નીકળતા હોય છે. પહેલાં સાયકલ એક પોવર્ટીનું નિશાની હતી, પરંતુ આજે એક સાયકલ ઘરમાં ગાડીની જેમ સાયકલ હોવી એ આધુનિકતાનું નિશાન મનાઈ રહ્યું છે કે ઘરે એક એડિશનલ સાયકલ રાખે છે અને ફિટ રહેવા માટે આ સાયકલ જરૂરી છે. રોજના 5થી 10 કિલોમીટર સાયકલ ચલાવવામાં આવે તો પરિણામે આપણું શરીર છે એ પણ નિરોગી રહે છે અને આપણે વાત કરીએ કે ડૉક્ટરની પણ જરૂર પડતી નથી.
જી, દેવાંગભાઈ, આપણે અમદાવાદ મહાનગરપાલિકાની આપ નેતૃત્વ કરો છો, પણ દેવભૂમિ દ્વારકાથી ભરતભાઈ સવાણી આપને કંઈ પૂછવા માંગે છે. જી ભરતભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હું છેલ્લા 40 વર્ષથી સાયકલ ચલાવું છું.
જી.
એમાં બીજા કઈ ફાયદા ખરા સાયકલ ચલાવવામાંથી?
અચ્છા, જી, પ્રયત્ન કરીશું કે આપના આ પ્રશ્નને પણ.
સાયકલ ચલાવવાથી મેઇન તો એ આપણે ફિટ રહી શકીએ છીએ માનસિક રીતે, તદુપરાંત રોગની માત્રા પણ શરીરની અંદર ઓછી થાય છે. જે દિવસે આપણે ડાયાબિટીક પેશન્ટની સંખ્યા દિવસે દિવસમાં વર્લ્ડમાં વધતી જાય છે કે ભાઈ દર ત્રીજો પેશન્ટ ડાયાબિટીસ, એક્સરસાઇઝની માત્રા, આપણું રોજિંદુ જીવન ધોરણ ઊંચું થાય. આપણે વાત કરીએ કે એની અંદર ખોરાક અને બીજા અન્ય પરિબળને કારણે ડાયાબિટીસ પેશન્ટોની સંખ્યા વધે છે, પણ સાયકલ ચલાવવાથી આપણે વાત કરીએ કે આ બધા જે રોગો છે, મેદસ્વીતાનો રોગ હોય, ડાયાબિટીસનો રોગ હોય, એમાંથી ચોક્કસ આપણને ફાયદો થતો હોય છે. આપણી જે એડિશનલ કેલેરી શરીરમાં હોય એ આપણે વાત કરીએ કે એનું આપણે દહન થઈ જતું હોય છે. આ મોટો ફાયદો સાયકલ સવારથી, અને આપ સાયકલ ચલાવવાથી પર્યાવરણના મોટા મિત્ર છો. જે રીતે વિશ્વની અંદર પર્યાવરણની અનેક સમસ્યા વધી રહી છે, પરંતુ સાયકલને કારણે આપણે વાત કરીએ, સાયકલનો ઉપયોગ કરવાથી વાયુ પ્રદૂષણ કોઈ પણ જાતનું થતું નથી.
જી ભરતભાઈ, આપ છેલ્લા 40 વર્ષથી સાયકલ ચલાવો છો, આપ અભિનંદનને પાત્ર છો.
ભરતભાઈ.
આવા જ આપણે પ્રશ્નો અને આવી જ વાતો કરતા રહીશું. હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું આપણા મુદ્દા આપણી વાતમાં.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर हसी जब से देखा मैंने तुझको।
આખું મારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે
મારી પાપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, મારા ચહેરામાં ચહેરો દેખાય છે, તને જોઈને શું મન થાય છે. એ મગજમાં રાખીને મેં એવું નથી કર્યું કે હું રાઇમ્સ નહીં ગાઉં કે ભજન નહીં ગાઉં, મને બધું જ ગાવું ગમે.
મુઝકો ઓ મેરે યારો संभलना मुश्किल हो गया।
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD news Gujarati YouTube channel પર.
નિહાળો યોગ દરરોજ સવારે 6 કલાકે DD Girnar પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે આપણા મુદ્દા આપણી વાતમાં. આપણે વાત કરી રહ્યા છીએ સાયકલ અને સાયકલ સવારો માટે સુરક્ષિત અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ પામતા શહેર અમદાવાદ વિશે. આપણી સાથે આ વિષય વાત કરવા માટે જોડાયા છે શ્રી દેવાંગભાઈ દાણી, જેઓ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના. દેવાંગભાઈ, આપણે વાત કરી કે કઈ રીતે પર્યાવરણને, કઈ રીતે ફિટ ઇન્ડિયા જેવા મુવમેન્ટ્સને સપોર્ટ કરી રહ્યા છે, કઈ રીતે સાયકલિસ્ટની એના ટ્રેક અલગ કરીને તમે સુરક્ષાની સુનિશ્ચિતતા આપી રહ્યા છો, પણ સાથોસાથ અર્બન ટાઉન અને એના પ્લાનિંગ સાથે એક બીજો વિકટ પ્રશ્ન જોડાયેલો છે જે પાર્કિંગનો છે. આપણે ખૂબ બધી અહીંયા પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધાઓ છે, આપણી પાસે મેટ્રો છે, આપણી પાસે બીઆરટીએસ છે, એએમટીએસ છે, તો એની સાથે કઈ રીતે સાયકલ્સને જોડી અને પાર્કિંગની પણ સમસ્યાનું નિવારણ આપણે શોધ્યું છે?
પાર્કિંગની સમસ્યા એ આજના વિકસિત જે સિટી હોય એમાં વિકટ સમસ્યા થતી જાય છે, પરંતુ તેની સાથે સાથે સાયકલને જોડવાને પરિણામે આપણે વાત કરીએ, લોકો પોતાના નોકરીના સ્તરે અથવા તો ધંધાના સ્તરે સાયકલ લઈને જતા હોય છે. અમદાવાદ મહાનગરની અંદર અલગ અલગ જગ્યાએ 100 કરતાં વધારે જગ્યાએ સાયકલ સ્ટેન્ડો મૂકવામાં આવ્યા છે અને એક આધુનિક પ્રકારની બાઇક ટાઈપ પ્રકારની સાયકલો મૂકવામાં આવી છે. જેને પણ એ સાયકલ લેવી હોય એ પોતે ડિજિટલ સ્કેન કરી એ પોતાના એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને ત્યાં આગળ એ સાયકલ મૂકી રહે છે અને એ પાર્કિંગને નડતરરૂપ પણ થતી નથી. ફૂટપાથ ઉપર અથવા તો ઠેક ઇન્ટેરિયર ભાગની અંદર એ સાયકલો ગાર્ડનની આજુબાજુ એ રાખવામાં આવતી હોય છે. પરિણામે તમે મેટ્રો, બીઆરટીએસ, એએમટીએસનો ઉપયોગ કરો. તદુપરાંત આપણે વાત કરીએ કે આ સાયકલો જે મહાનગરપાલિકા my bike app આપવામાં આવી છે, અમે ડિજિટલ તરીકે તેનો રોજિંદા જીવનમાં ઉપયોગ પણ કરી શકો છો અને આપણે વાત કરીએ કે એના માટે નોમિનલ ચાર્જિસ લેવામાં આવતા હોય છે.
જી, જે રીતે પીપીપી મોડલ પર લગભગ આપણે આખે આખી આ વસ્તુ ચલાવી રહ્યા છીએ અને પાર્કિંગની આપણે વાત કરી, પણ એ સાથે જો આપણે વાત કરીએ કે કઈ રીતે ટ્રાફિક કામિંગ માટે પણ આ સાયકલોનો ઉપયોગ વધે તો આપણને એની સહાયતા મળે છે, તો એના માટે પણ આપણે કેવા કેવા રસ્તાઓ શોધી શકીએ છીએ?
યસ, હા.
ટ્રાફિકની અંદર સરળતા રહે એટલા માટે મેક્ઝિમમ સાયકલ ટ્રેકનો અંદર લોકો ઉપયોગ કરે અને જે જગ્યાએ સાયકલ ટ્રેક બનાવેલા હોય તેનો ફોર વ્હીલર અથવા તો ટુ વ્હીલર એ જગ્યાએથી પસાર ના થાય તો પરિણામે કોઈ ફેટલ એક્સિડન્ટ પણ ના થાય અને આ સાયકલ ટ્રેકને આપણે વધારે માત્રામાં પ્રોત્સાહન આપી શકીએ. અને જેટલી માત્રામાં આપણે ટ્રાફિક આપણે વાત કરીએ કે સાયકલનો ઉપયોગ વધારીશું, એને પરિણામે આપણે વાત કરીએ કે મોબિલિટીની અંદર તો પરિણામે પર્યાવરણને આપણે ચોક્કસ બચાવીશું, આવનારી પેઢીનું આપણે રક્ષણ કરીશું. આમ પર્યાવરણ માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે.
જી, આપણે જે રીતે અત્યારે અમદાવાદ ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાનો બુક ફેર ચાલે છે, આપણે ટૂંક જ સમયમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનો ફ્લાવર શો માણવાના છીએ અને ત્યારે આ આંતરરાષ્ટ્રીય કક્ષાનું એક નવું આપણા યશકલગીમાં નવું છોગું ઉમેરાયું છે. ત્યારે જો વાત કરીએ કે કઈ રીતે આ પીપીપી મોડલ્સ ડેવલપ થયા અને કઈ રીતે એમને જગ્યાઓ, કેમ કે ઘણી બધી વખત અમદાવાદ જેવા જ્યાં બહુ જ બધા લોકો રહી રહ્યા છે, ગુજરાતનું મોખરાનું શહેર છે અને એ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા તો ઘણી વિકટ બનતી જતી હોય છે જેવી રીતે અર્બનાઇઝેશન વધે એવી રીતે, પણ એ જ વખતે કોઈ જો આગળ આવે છે પીપીપી મોડલ માટે તો એમને કેવી કેવી રીતે સ્થળ અને જગ્યાઓ પ્રોવાઈડ કરવામાં આવે છે સાયકલ રાખવા માટે, પોતાના અર્બન ડિઝાઇનમાં પોતાની એક મોટી જગ્યા વિકસાવવા માટે, તો એ વિશે આપણે કેવી પોલિસીઝ રાખી છે?
સૌપ્રથમ ટાઉન પ્લાનિંગ એક્ટ 1976 ગુજરાતે પસંદ કર્યો. અમને અમદાવાદમાં ટાઉન પ્લાનિંગ સ્કીમનો ખૂબ જ સારી રીતે અમલ થઈ રહ્યો છે. રસ્તાઓની ડિઝાઇન હોય, સર્કલની ડિઝાઇન હોય, આપણે વાત કરીએ ટ્રાયેંગલ પડતા હોય તો એનો ખૂબ જ સારી રીતે હાલ મહાનગરની અંદર અમલ થઈ રહ્યો છે. પરિણામે અમદાવાદની ખ્યાતિ વૈશ્વિક કક્ષાએ થતી હોય છે. અમદાવાદ મહાનગરપાલિકાનો રિવરફ્રન્ટ 11 કિલોમીટરનો, દેશનો સૌપ્રથમ રિવરફ્રન્ટ આદરણીય દેશના વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એનો આપણે વાત કરીએ કે રિવરફ્રન્ટ એમણે બનાવ્યો અને વૈશ્વિક કક્ષાના લોકો આજે રિવરફ્રન્ટ જોવા આવતા હોય છે. ત્યાં આગળ પણ લોકો સાયકલનો પોતે ઉપયોગ કરતા હોય છે. નદી કિનારે આપણે વાત કરીએ, સાબરમતી નદીને કિનારે સાયકલ સરસ સવારના ખુશનુમા વાતાવરણની અંદર ચલાવતા હોય છે. તદુપરાંત આપણા જે વાત કરીએ કે કોમર્શિયલ બિલ્ડિંગો હોય, આ રેસિડેન્સ બિલ્ડિંગો હોય અને મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે મલ્ટીલેવલ પાર્કિંગ પણ બનાવવામાં આવતા હોય છે. તેના અમારા આગળના ભાગની અંદર સાયકલ માટે પણ સાયકલ માટે જગ્યા રાખવામાં આવતી હોય છે. ત્યાં આપણે વાત કરીએ કે પીપીપી મોડલ પર આ સાયકલના સ્ટેન્ડ ડેવલપ કરવામાં આવે છે અને પોતાના જીવન જરૂરિયાતના કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો એ સહેલાઈથી જઈ શકતા હોય છે.
જી, આપણે જ્યારે વાત કરીએ છીએ કે રોજિંદા જીવનમાં જે લોકો સાયકલ ચલાવી રહ્યા છે એને તો સહુલિયત મળે જ છે, પણ એવા લોકો કે જે સાયકલ નથી અડકતા કે એમને સંકોચ કે ક્ષોભ થાય છે, સાયકલ ઘણા બધા લોકો માને છે કે આ તો ગરીબોનું વાહન છે, એ માન્યતા તોડવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કેવા કેવા નવતર પ્રયોગો કરે છે કે જેથી લોકો એક સાથે સાયકલ લઈને નીકળે કે કંઈક, કેમ કે અમદાવાદ પ્રખ્યાત છે એના ફેસ્ટિવલ માહોલ માટે, તો એવું કંઈ આપણે ડિઝાઇન કરીએ છીએ, કઈ રીતે પ્રોત્સાહિત કરીએ છીએ?
હા, મહાનગર અમદાવાદ એ અલગ અલગ ફેસ્ટિવલ, હાલમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનો ફ્લાવર શો રિવરફ્રન્ટ ખાતે આવશે, કાંકરિયા કાર્નિવલ હોય, આંતરરાષ્ટ્રીય કક્ષાનો બુક ફેર થયો, આ ફૂડ ફેસ્ટિવલ કરવામાં આવ્યો. એવી રીતે મહાનગરપાલિકાની અંદર સાયક્લોથોનનું આયોજન કરવામાં આવે છે કે લોકો એની અંદર પ્રેરાય, ઉત્સાહ લે અને એની અંદર પણ અમે ઘણીવાર પ્રાઇઝ પણ આપતા હોય છે. સાયક્લોથોન સ્પર્ધાનું રજિસ્ટ્રેશન ઓનલાઈન કરવામાં આવશે. હજારોની સંખ્યાની અંદર લોકો આ સાયક્લોથોનની અંદર ભાગ લેતા હોય છે, જેમાં રાજ્ય સરકાર અમારી, ટ્રાફિક પોલીસ, પોલીસ કમિશનર શ્રી, અમારા કમિશનર શ્રી અને ચૂંટાયેલા પ્રતિનિધિ આની અંદર સારી રીતે ભાગ લેતા હોય છે. હમણાં જ કેન્દ્ર સરકારના મંત્રી આપણે ફિટ ઇન્ડિયાના ભાગરૂપે માનનીય મનસુખભાઈએ દરેક સિટીની અંદર સાયક્લોથોનની શરૂઆત કરાવી અને એની અંદર ઘણા બધા એનજીઓને પણ એમને જોડ્યા અને પ્રેરિત કર્યા કે ભાઈ, આપણે આ સાયકલ એ ગરીબની નિશાની નથી, it's not a sign of poverty, it's a sign of rich, કે ભાઈ સાયકલ એ ઘરમાં હોવી એ આપણે આ ધનિકતાનું પણ એક પ્રતીક છે. અને પરિણામે જ્યારે માન્ય મંત્રીશ્રી, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ફિટ ઇન્ડિયાનું સ્લોગન આપતા હોય ત્યારે ઘરની અંદર આપણે જ્યારે સાયકલ હોવી અને એનો આપણે જો રોજિંદા જીવનમાં પણ ઉપયોગ કરીએ તો આ સાયકલને પ્રોત્સાહન મળશે.
જી
મહાનગરપાલિકા દ્વારા સાયક્લોથોનનું અવારનવાર આયોજન થાય છે, પ્રાઇવેટ સંસ્થાઓ પણ સાયક્લોથોનનું આયોજન કરતી હોય છે અને લોકો આની અંદર જોડાય, પ્રેરાય એટલા માટે આપણે વાત કરીએ કે આ સાયક્લોથોન સ્પર્ધા રાખવામાં આવતી હોય છે.
જી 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 જી. અને આપણે જે વાત કરી કે આ તો સાયક્લોથોનની વાત થઈ ગઈ જે ક્યારેક યોજાય છે વર્ષમાં એક ફેસ્ટિવલની જેમ, પણ એના સિવાય પણ આપણે જે વાત કરી કે બીવાયસીએસ જેવી આપણે my bike જેવી વસ્તુ અહીંયા વિકસાવી છે, તો અમદાવાદીઓનો પ્રતિસાદ કેવો છે આ આપણા નવતર પ્રયોગને?
Yes, my bike. અમદાવાદની અંદર માય બાઇકનો પ્રતિસાદ ખૂબ જ સારો હોય છે. આ સ્કેન કરીને ગાર્ડનની બહાર જ્યારે અમે સાયકલો મૂકી હોય છે મહાનગરપાલિકાએ પીપીપી મોડલ પર, પરિણામે લોકો એ વાહન સાયકલ લઈ જતા હોય છે. ગાર્ડનમાં જ્યારે ફરવા આવે, સવારે વોકિંગ કરવા આવે ત્યારે પોતાના દીકરા દીકરીને ઘણીવાર જોડે લઈને આવતા હોય છે અને એને શીખવાડતા હોય છે અને એની જોડે પોતે પણ એ ડ્રાઈવ કરતા હોય છે, આનંદ મજા લેતા હોય છે. આમ my bike PPP model પર મહાનગરપાલિકાએ એપ ડેવલપ કરી છે અને સાયકલનો નગરજનો ત્યાંથી લઈને ઉપયોગ કરતા હોય છે.
જી જી જી. આપણે જ્યારે સાયકલની વાત કરી રહ્યા છીએ ત્યારે બહુ જ જરૂરી બને છે સુરક્ષાની સુનિશ્ચિતતા. આપણે કહ્યું કે અલગ ટ્રેક તો બની ગયો છે, પણ એ અલગ ટ્રેકમાં માત્ર સાયકલ જ ચાલે કે પછી બાઇક ન ઘૂસી જાય કે ગાડીવાળા લોકો ત્યાં ઘૂસવાનો પ્રયત્ન ન કરે, આવા બધા કિસ્સાઓ ધ્યાનમાં આવતા રહેતા હોય છે. તો એ માટે આપ શહેરીજનો પાસેથી કેવી અપીલ કરવા માંગશો કે કયા પ્રકારનો સહયોગ જરૂરી છે?
સાયકલ ટ્રેક જ્યારે બનાવવામાં આવતા હોય, વોકિંગ ટ્રેક જ્યારે બનાવવામાં આવતા હોય, ફૂટપાથ સિનિયર સિટીઝન માટે બનાવવામાં આવતા હોય, ત્યારે આપણી પણ આપણે વાત કરીએ કે દરેક સિટીઝન એના પ્રત્યે આપણે વાત કરીએ કે એ ટ્રેકની અંદર આપણું ટુ વ્હીલર અથવા તો અન્ય કોઈ વાહન ના લઈ જઈએ. આપણી પણ જવાબદારી થઈ જાય છે કે ભાઈ, આ સાયકલ ટ્રેક છે, લેફ્ટ ટર્ન હંમેશા ખુલ્લો રાખવો જોઈએ શહેરીજને, તો આપણો જ સમય બચવાનો છે. આમ આપણી પણ કે જ્યારે સિટી અમદાવાદ વૈશ્વિક કક્ષાએ નામ રોશન કરી હોય, કરતું રહેતું હોય, ફ્લાવર શો હોય, બુક ફેર હોય, કોલ્ડ પ્લેની અંદર હોય. આજનું આપણે વાત કરીએ કે વર્લ્ડ કપની 2020ની ફાઇનલ, 50-50ની ફાઇનલ વર્લ્ડ કપની અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર રમાતી હોય.
જી, એક્ઝેક્ટ 2 વર્ષ પહેલાં જ આપણે સૌએ
યા, એક્ઝેક્ટ 2 વર્ષ પહેલાં. અને જ્યારે વૈશ્વિક કક્ષાના ખેલાડીઓ, વૈશ્વિક મીડિયા જ્યારે આપણે અમદાવાદની અંદર, આંતરરાષ્ટ્રીય કક્ષાના લોકો જ્યારે અમદાવાદની અંદર આવતા હોય ત્યારે આ વિશ્વનું મોટામાં મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આવેલું છે, એની અંદર પણ મેચો રમાય છે.
જી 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 જી
ત્યારે પણ આપણી ફરજ થઈ જાય કે આવી બધી જ બાબતોનો, નાની નાની બાબતોનો કે ભાઈ આપણે સ્વચ્છતા, આપણા સિટીને જ્યારે વાત કે ક્લીનેસ્ટ સિટીનો એવોર્ડ મળ્યો હોય તો આપણા સિટીને આપણે સ્વચ્છ રાખવું જોઈએ. આદરણીય દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ પર્યાવરણ માટે સતત ગ્રીનરી વધે સિટીની એના માટે પ્રયત્ન કરે છે.
જી,
સિટી પણ આપણું ગ્રીન હોવું જોઈએ, આપણું વરસાદી પાણી પણ જમીનની અંદર ઉતરવું જોઈએ, આપણો સાયકલ ટ્રેક પણ ખુલ્લો હોવો જોઈએ, લેફ્ટ ટર્ન પણ ખુલ્લો રાખીએ. તો આ બધા જ નાની નાની બાબતનું સિવિક સેન્સનું જો આપણે પાલન કરીશું તો આપણે વાત કરીએ કે અમદાવાદને અત્યારે જે ઊંચાઈ મળી છે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, તો હજી પણ એનાથી આગળ આપણે અમદાવાદને લઈ જઈ શકીશું.
ચોક્કસથી. જી જી. દર્શક મિત્રો, ખૂબ જરૂરી વાત દેવાંગભાઈએ કરી છે કે જ્યારે આંતરરાષ્ટ્રીય કક્ષાનું મીડિયા કવરેજ અને આંતરરાષ્ટ્રીય કક્ષાના પ્રતિનિધિઓ અમદાવાદના મહેમાન બનતા હોય છે અને વારંવાર, એવું નહીં કે એક જ ઋતુ દરમિયાન આવતા હોય છે, અવારનવાર એવા કાર્યક્રમો, ઉપક્રમો બનતા હોય છે, ત્યારે આપણી સિવિક સેન્સ આપણે વધુને વધુ ડેવલપ કરતા રહીએ. દેવાંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આટલા વ્યસ્તતા વચ્ચે પણ આપ અહીં આવ્યા અને અમારા દર્શકો સાથે વાતચીત કરી.
ધન્યવાદ,
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત, સાયકલ અને એની આપણે જે વાત કરી એ આ કાર્યક્રમ અહીં સમાપ્ત જાહેર કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય, નવા વ્યક્તિત્વ સાથે. રજા આપશો. નમસ્કાર.
ધન્યવાદ.
શ્યામ, શ્યામ, આ મારો કોરો કાગળ, એમાં દોરો તમે કુંડળી અને કહો કે મળશું ક્યારે? શ્યામ, આ મારો કોરો કાગળ, એમાં દોરો તમે કુંડળી અને કહો કે મળશું ક્યારે? કંઈ કેટલા ઘોંઘાટના અહીં ઘૂંઘટ પટરે ઢળ્યા, તમે કહો ખોલશો ક્યારે? રાહુ ચંદ્રને ગળી જાય તો મારે માથે શરદ પૂનમનું આભ થઈને તમે આવશો એવું વચન તો આપો. રાહુ ચંદ્રને ગળી જાય તો મારે માથે શરદ પૂનમનું આભ થઈને તમે આવશો એવું વચન તો આપો. સૂર્ય ચંદ્ર કેતુ કે મંગળ અમને તો કંઈ ખબર પડે નહીં, ગ્રહો વિરહના ટળશે એવું આશ્વાસન તો આપો. એક એક આ ઘરમાં પૂરો વાંસળીઓના સૂર, એક એક આ ઘરમાં પૂરો વાંસળીઓના સૂર, અને બળવાન શુક્રને કરો મોર પીછને ધારી.